તો લાલ ચોર થઈ ગયો. અને સવાર સવારની ચકલીઓ. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો સવારના વાગી ગયા સાત અને આજે તો આપણે મામાના ઘરે આજે ગામ ગયા હતા, રોકાણા હે. તો વ્લોગ પણ આપણે મામાના ઘરેથી શરૂઆત કરી દે. તો સાત વાગી ગયા છે. આપણે તો બાજરાના રોટલા ને એવું બનાવતા, રસોઈ ચાલુ હોય, શાક ને એવું. અત્યારે અહીંયા જો કે આપણે ફરસાણનું કામકાજ ચાલુ હોય ને એટલે જલેબી ને એવું બનાવે. તો આપણે તો જલેબી જોઈએ એટલે મજા આવે, પણ અત્યારે તમને તાજી બને બતાવું. જય માતાજી.
જય માતાજી, રામ રામ.
હા, રાજુભાઈના ઘરે જ્યાં ને
રાજુભાઈના ઘરે ગયા ગયા હતા, પણ આ ટાઈમ નતો, જાવું તું પણ આમાં હવે મોડું થતું, છોકરો રહેતો નતો, નકર જાત.
ટાઈમ નતો. હા, મોડું થતું.
અને આ જલેબી ગરમા ગરમ બને અહીંયા સવાર.
જલેબી બનાવે મામા. જય માતાજી મામા. જય માતાજી.
હા,
મામીને શરમ થાય એટલે જો આવી રીતે જલેબી બને. આપણે માહિતી લઈ કેવી રીતે બને એટલે આપણે પછી બનાવી તમને વીડિયો હું દેખાડીશ.
હા,
ચણાનો લોટ નાખવો પડે ને મામા?
નહીં, ચણા લોટ નહીં, મેંદો જ આવે ખાલી. હા, મેંદો મેંદો.
મેંદાનો લોટ.
ત્યાં હે આ જલેબી, આ જો અહીંયા ગાળો થઈ જાય. હા, અહીંયા પછી આ સંભારો ગાંઠિયા હવે બનાવે, ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, સંભારો.
ફાફડા ગાંઠિયા, સંભારો, ગાજરનો સંભારો.
હા, ગાજરનો સંભારો. આમાં લોટ બાંધી હવે રેકડી લઈ ગઈ, આ રિક્ષા ભરીને લોટ.
હમ રિક્ષા ભરીને લઈ જાય ગાંઠિયા, વણેલા ગાંઠિયા અહીંયા બનાવે ને તાજા.
આ ગાંઠિયાનો લોટ છે, ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયાનો. હા હા,
મેથીના ભજીયા ને એવું બધું આમાં બધું તૈયાર કરી નાખ્યું.
મેથીના ભજીયા. હા હા,
ઓલી કઢી છે.
એ કઢી છે. હા.
હાલો તો જો આવી રીતે સીપીઓ કહેવાય. આપણે તો ગામડામાં સીપીઓ કે સીપીઓ જ કહેવાય ને. આજે ખમણ બનાવવાનું એ ઓલામાં.
અમે બે ધાણો ભાગ લઈ
હા, ઘાણો કાઢ લે, કાઢું ઘાણો અને નો ફાવે ભરી જાય ને લાલ ચોર થઈ જાય છે.
નહીં તો ભરી જશે.
શીખવાનું હોય એટલે આપણે શીખવા આવ્યા છે. જો ભરતું જાજુ રહેવા દે ને તો આ લાલ ચોર થઈ જાય, એટલે માપે માપે ભરતું રાખવું પડે. સુંદરી બધું બાંધીને અને જવા દે રેકડીએ ડીશું બધું. આમાંય કુટારો ઘણો થાય
હા, મોડું થઈ જાય એટલે તો એક
બહુ. હા, આ અમારા કારખાના જેવું, અમારે કેમ કારખાના ટાઈમ દેવો પડે, એમાં આમાં ટાઈમ દેવો જ પડે. આમાંથી એક અલગ જાતનો વીડિયો બતાવી તો આપણે મેળી ઉપર ચડીને તમને વીડિયો બતાવશું. સંક્રાંત આવે એટલે સંક્રાંતનો વીડિયો નહીં, પણ ચકલાને સૈણ ને એવું કેવી રીતે નાખે, નાસ્તો નાસ્તો કરાવે એ આપણે જોઈ. કાયમ પક્ષી આવતા દેશે. અને અહીં જો ખેતીમાં વાવેતર કરેલું ગદપ, મેથી અને ગાજર.
કોથમીર બધું વાવેતર કરેલું છે. આ આપણા મામાની વાડી. નનકા હતા ત્યારે આવતા હતા, નાના ભેરો હું, અને અત્યારે તો મોટો થઈ ગયો એટલે જો ગાય માતા પણ છે અહીંયા. લસણ વાવેલું છે, પણ કે પાણી એટલે મજા આવે. અહીંયા મેલડીમાં બેઠા છે અને મારા નાના બેઠા. તો ગયા હતા આપણે પાલીતાણા, એટલે રોકાણા હતા, એટલે કે થોડોક વિડીયો બનાવી નાખી. હાલો પક્ષી માટે ઉપર જાય, પક્ષી કેટલા આવે એ તમને વિડીયોમાં બતાવી. વાહ, કાયમ એટલા પક્ષી આવતા છે ને મામા? હા, જો હવે પક્ષી આવવા માંડ્યા. જો ગાંઠિયા, સેવ અને ચોખા. પક્ષી પાણી પીવાનું કુંડું રાખી દેતા હોય
હા, પાણી પીવાનું કુંડું છે ને, ધોવા દીધું.
એવું હે ને? પાણી રાખ, હા છે, એટલે હું ધોઈ નાખે તો સાફ સુફ થઈ જાય ને.
પાણી પીવાનું કુંડું ધોવા દીધું.
એટલે જો પક્ષી ઝાડવામાં બેઠા ને હમણાં આવી જઈશ બધા અહીં.
હા,
ચોખા
હા,
જો આવવા મીંડા પક્ષી જો.
ચોખા અહીંયા નાખી.
હા, એ સાઈડમાં પારી ઉપર નાખ દે. જો પક્ષી આવવા મીંડા, હવે પક્ષી આવવા મીંડા. હા, સવારમાં ઉઠીને આજ કરવાનું.
હવે પેલા આ કામ કરવાનું બધું પછી.
હા, પેલા પછી બધું કામ.
હા
હા, અને આ વાડીમાં વાવેતર શું શું વાવ્યું?
હા ભાઈ, હા. આમાં આમાં વાયુ મેથી વાવી, ડુંગળી વાવી છે, કોથમરી વાવી છે, હા, ગદપી વાવ્યો છે બધું.
હા, કોથમરી, ગદપ, હમ લસણ, ડુંગળી, કોથમીર.
ના, લસણ નહીં, લસણ હું નથી નવરા નતા એટલે.
નસલ ના ભાઈ નવરા નતા.
હા,
આ બધો રચકો જશે ને ગદપ આપણે.
બધો લચકો. હા, હાલ ભાઈ.
હા, અને આ ગાય માતાનું જો ઓથ
હા, આ ગાય માતાનું. હા,
ત્યાં
હાલો.
પક્ષી અહીંયા કેટલા જો. સુરત દાદા પણ ઉગી ગયા જોવાને. આજ તો નજારો દેવો જોવા મળ્યો આપણને. પક્ષી ચકલી, કલર કલરની ચકલીઓ આવતી છે.
હા, બધી આવે, ચકલી આવે.
હા
પેલા ઉઠીને આ કામ કરવાનું.
હા,
હા, પેલા આ જ કામ કરવાનું.
પેલા દાનપુરના.
હા, પેલા.
હા હા, સાચું છે ને પક્ષીનું કામકાજ.
હા હા, સાચું.
અમે અહીંયા કણે દાદા જો એટલે સૈન નાખો એટલે મોરલા આવે કાયદેસર
હા હા, એમ. હા, જો આ ચકલા રોજ આટલા આટલા વરે ને પેલા આ કામ કરવાનું. પેલા કાંઈ નતું ત્યારે આ જ કરતા હતા.
એમને તો આની કૃપાથી ને બધું.
હા હા, પેલા મજૂરી કરતા હતા, ગાડીઓ ભરતા હતા.
હા
પછી આ ધંધો દીધો.
હા, ફરસાણનું.
હા, અને ત્યારે ત્યારે પાંચ પાંચ રૂપિયા પડીકા નાખતા હતા, અને અત્યારે ઘણું દીધું એટલે આ તમારે.
હા, હવે તો જાજુ દીધું, જાજુ નાખ્યું. હા,
હા
પક્ષી જો એના ઉપર બે જાય, વલાડા નહીં આવે. સુરત દાદા પણ ઉગી ગયા. નજારો આજ તો સિટીનો એવો જોવા મળ્યો ને, આનંદ આવી ગયો.
હા
હું ગયો તો આપણે અહીંયા.
હાલો જો પક્ષી કેટલા આવે, જો ટુકડા આવી જાય ને, ઝૂમ કરે આવી ગયા ને ટુકડા. ગાંઠિયા ને સેવને બહુ ખાય, કાયમ નાખતા જાય એટલે કાયમ ગામ જાય તો બીજાને સોંપી દેવું પડે, પણ આ કામ તો કરવું જ પડે કાયમનું.
ગાંઠ કા એમ. હા, બીજા. હા, પેલા કરવાનું.
જો પક્ષીને ખબર પડવા માંડી કે અહીં કાયમ આપણને ખાવા જડે તો અહીં જવું પડશે.
હા,
કબૂતર આવતા હશે મામા.
કબૂતરા. હા.
હાલો જો ખમણનો આપણે મોરો કે બની ગયો છે અને ખમણ બનાવવા આવ્યા છે મામાના ઘરે.
કલરિંગ કરતા
જો ધુમાડા કાઢે છે, અહીં રાખી.
એ રાખજે.
જો ખમણના ઢોકળા તાજા હો. હવે આપણે ચોકે ચાકીને આમ પટીએ એને ચોખા કરી નાખવાના. પછી આમાં લીમડો, રાઈ તો મસાલો નાખી દેવાનો. ગરમ હોય એટલે એને ગા પર રાખવા પડે. આજ તો મામાના ઘરે એવો આનંદ આવી ગયો, વાત જ પૂછો, એમ થાય કે અહીંયા ના રહેવું છે. આવું શીખવાનું છે આપણે, બસ મામાના ઘરે જ રહી આવવાનું, કંદોઈનું કામ શીખવાનું. બે હરવે હરવે આવડી જાય ને એટલે મામાને ટેકો રહે અને બધાને ટેકો રહે. હવે જય માતાજી. તો અત્યારે વાગી જાય એકને ત્રીસ મિનિટ થઈ ગઈ અને આપણે આવ્યા હતા અહીંયા ઘર ઘંટી અહીંયા આપણે રાખતા નથી, પણ જો અહીં ચક્કી છે અમારે દહીણું દરવાનું, અહીંયા દહીણું દરવા આવ્યા હતા ને દહીણું મેકીને અને તુલસી માતાએ પાણી નામી દીધું. અને આપણે ભાઈબંધ સબસ્ક્રાઈબર છે તો કે વ્લોગ બનાવો પતંગોનો, તો પતંગોનો વ્લોગ બનાવવાનો છે ને તો અહીં કણ આવી ગયા છે. તો અત્યારે જો નિશાળિયા પણ છૂટી ગયા અને પતંગ દોરા મળી જશે, સંક્રાંત આવે છે એટલે હવે નવીન જાતની ફિરકીને એવું બધું લાયા છે, તો તમને પણ વિડીયોમાં જોવા મળશે. આપણા સબસ્ક્રાઈબરનો વિડીયો પોરે તમે જોયો જ તો અને ઓણે પણ જોઈ શકો. તો હાલો આપણે એની આગળ માહિતી લઈ લે કેવી કેવી પતંગો લાયા છે. જય માતાજી. કેમ મજામાં ને?
મજામાં હો.
શું નામ આપણું?
તનવીર.
તનવીરભાઈ.
હમ.
તનવીરભાઈ સાબુદ્દીનભાઈ.
હા, આ ફિરકીનો વિડીયો છે.
હા,
આપણે આ નનકા છોકરાથી ફિરકી ચાલુ થાય, ચાલી વાળી ફિરકી.
હમ
ચાલી વાળીથી મોટી આવી આવડી આ એંસી વાળી.
એસી વાળી.
એંસીમાં પછી આ દોઢસો વાળી આવે છે આમાં.
હમ કારી દોરી
હારી જ આવે દોઢસો વાળી.
ઢીલેથી કાપે ખેંચીને
આ તો તમારા તમારા પર આધાર રહે કઈ રીતે કાટ કાપો.
એમને પતંગોમાં
હમ. પતંગમાં છે પાંચ વાળી છે, બે ને પાંચની ત્રણ આવી છે.
હમ
આ પાંચની બે આવશે.
હમ શું નામ લખેલું? અંગ્રેજીમાં ફાવે નહીં આપણે.
હમ બે. પછી આપણે આ દિલવાળી પતંગ આવે પાંચ વાળી.
હમ
પછી આઈને થોડીક મોટી, આ તો આપણે ખબર પાંચ વાળી.
હમ
પછી આ ફુદા.
ખુદા,
હા
વાહ, સફેદ.
હા, સફેદ. અને આઈને મોટી પતંગ આવે પાંચ વાળી ફાફડો.
હમ
હજી એક દોરી છે શિવમ.
શિવમ, વાહ,
હા, શિવમ છે,
શિવમ શિવમ મહાદેવની દોરી હો ભાઈ, મસ્ત મજાની હે ભાઈ.
આ શિવમ છે.
આનો શું ભાવ?
સાડા ત્રણસો.
સાડા ત્રણસો. વાહ, શિવમ દોરી જુઓ તમે જોઈ શકો, પતંગ પણ આવી જ આવે.
હમ
અને કટલેરી પણ અહીં રાખો ને બધું, કટલેરીની દુકાન પણ છે.
હા
તો આવી રીતના પતંગો છે આપણા ગામમાં અને અમારા ગામ જાલી ગામમાં. તમારે પણ લેવી હોય તો કોમેન્ટ કરજો. પતંગોને ફિરકી નહીં.
હા, પતંગ ફિરકી થઈ ગઈ. હાલો હાલો,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબર.
કરી દો અશ્વિનભાઈ.